સુરત શહેરના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગ અને લૂંટની ચોંકાવનારી ઘટના બની હતી. આ ઘટનામાં પૂર્વ કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ અને તેના બે સાગરીતોએ ફેક્ટરીના માલિક મદનસિંહ ભાટી અને કારીગરોને નિશાન બનાવ્યા હતા. દારૂ પીવાની આદત અને વારંવારના ઝઘડાને કારણે માલિક દ્વારા નોકરીમાંથી કાઢી મુકાયેલા દિલીપસિંઘે આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. શેઠને ડરાવવા અને કારીગરોને નોકરી ન કરવા દેવા પૂર્વ કારીગરોએ પિસ્તોલ વડે ફાયરિંગ, લૂંટ અને તોડફોડની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટના બાદ દિલીપસિંહ અને તેના સાગરીતો ત્યાંથી નાસી છૂટ્યા હતા. લૂંટારુઓએ કારીગરોના બે મોબાઈલ ફોન અને રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે અગાઉ પોલીસે બાતમીના આધારે દિલ્હીના ગુરુગ્રામથી આરોપી સચિનની ધરપકડ કરી હતી, જ્યારે આ ઘટનામાં ફરાર મુખ્ય આરોપી દિલીપસિંહની ધરપકડમાં પણ પોલીસને હવે સફળતા મળી છે. સુરત એલસીબી પોલીસે મુખ્ય આરોપી દિલીપસિંહની બિહાર ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
और हमें टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से ये पता चला कि ये जो आरोपी है वो किसी और तरीके से बिहार के किसी ज़िले से, गया ज़िले से, वहाँ से भी इसको धमकी, धाक धमकी दे रहा है आरोपी को, किसी और के फ़ोन से भी इसको जान से मारने की धमकी दे रहा है। इसलिए हमने तुरंत एक टीम बिहार में रवाना किया और वहाँ पे वो टीम जाके 10 दिन से ऊपर वहाँ पे स्टे किया उस टीम ने और लोगों से मिल के बात बात करके वहाँ पर लोकल सोर्सेज को डेवलप करके वहाँ से इस दिलीप सिंह उर्फ अर्जुन सिंह को, जो कि उम्र 36, भेलवा गांव, हिसुआ पुलिस स्टेशन बिहार, वहाँ लोकल पुलिस की भी मदद लेके वहाँ से गया गई टीम और गया में जाके इसको अरेस्ट किया गया और इसको यहाँ पे लाया गया और अभी फ़िलहाल ये पुलिस कस्टडी में है।